જય માતાજી મિત્રો, હું છું રમણ.
ને હું છું ભમણ.
હું છું ખમણ.
અમારી ચેનલ છે DB Hindustani.
મારે તમને એક સરસ મજાની વાત કરવી છે, એટલે કે ધીરજ એનોકેર હોસ્પિટલ ડૉક્ટર વિપુલ ડી સોનીની. તેઓ અમારા ગામના જમાઈ, એટલે કે મારા જીજાજી છે. તેઓ મળમાર્ગના સ્પેશિયાલિસ્ટ છે, હોસ્પિટલ છે પાટણની અંદર, અને તેઓ હરસ, મસા અને ભગંદર માટેના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે. આવા ગુપ્ત રોગ માટેની કોઈ પણ જાતની કોઈને તકલીફ હોય તો ડાયરેક્ટલી તેઓ ધીરજ એનોકેર હોસ્પિટલ પાટણ ખાતે જઈ અને તેમને બતાવી શકે છે અને પોતાનો જે સમસ્યા છે એનું નિરાકરણ લાવી શકે છે.
હવે ગભરાવાની જરૂર નથી, અ- આવી ગયું છે ધીરજ એનોકેર હોસ્પિટલ પાટણ.
એટલા માટે હાલને હાલ કોન્ટેક કરો.